ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે અને તેની અગુવાઈ કરી રહ્યા છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. ત્યારે હવે તમામ જે મંત્રીઓ છે તેમને તેમના નિવાસસ્થાન છે એ ફાળવી દેવામાં આવ્યા છે. થોડા સમય પહેલા જ આપણે જોયા હતા જે આલિશાન જે 3 to 5 BHK જે તૈયાર કરવામાં આવ્યા હતા તમામ નેતાઓ માટે, તમામ ધારાસભ્યો માટે, એ ફ્લેટ્સ છે તૈયાર થઈ ગયા છે. ત્યારે હવે મંત્રીઓના નિવાસસ્થાન પણ તૈયાર થઈ ગયા છે. જો કે અમુક જે બંગલાઓ છે તેનું રિકન્સ્ટ્રક્શનની કામગીરી છે એ શરૂ છે, ત્યાં કંઈક ને કંઈક રિનોવેશનનું કામકાજ છે એ શરૂ છે, પરંતુ હવે કોણ ક્યાં રહેશે તેનું અલોટમેન્ટ છે એ કરી દેવામાં આવ્યું છે. અને અહીં સૌથી નવાઈની વાત તો એ છે કે કુલ 40થી વધુ બંગલાઓ છે, પરંતુ આમાં 13 નંબરનો બંગલો નથી. એવું માનવામાં આવી રહ્યું છે કે આ 13 અંક છે એ અપશકુન છે, જેના કારણે 13 નંબરનો બંગલો છે એ અસ્તિત્વમાં જ નથી. કોને કયા બંગલો ફાળવવામાં આવ્યા છે, વાત કરીશું વિગતવાર આ રિપોર્ટમાં. ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણ બાદ નવા નિયુક્ત થયેલા તમામ મંત્રીઓને ગાંધીનગરના મંત્રી નિવાસ સંકુલમાં બંગલાઓની ફાળવણી કરી દેવામાં આવી છે. કુલ 25 મંત્રીઓ એટલે કે 10 કેબિનેટ, 5 સ્વતંત્ર પ્રભારી અને 3 રાજ્યકક્ષા એ પદભાર સંભાળ્યા બાદ હવે માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ બંગલાની ફાળવણીની યાદી છે એ જાહેર કરવામાં આવી છે. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને ફાળવેલા બંગલા માર્ગ અને મકાન વિભાગની યાદી અનુસાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લકી ગણાતો 26 નંબરનો બંગલો છે એ ફાળવવામાં આવ્યો છે. નવા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને આ યાદીમાં બંગલો નંબર 43 ફાળવવામાં આવ્યો છે. આ સાથે જ પ્રાથમિક, માધ્યમિક તથા પ્રૌઢ શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાને રાજભવન સામેના બંગલો નંબર 12Aમાં રહેવા માટે ફાળવણી કરવામાં આવી છે. ગાંધીનગરમાં મંત્રીઓના બંગલા પાછળ એક રસપ્રદ માન્યતા એ પણ પ્રવર્તી રહી છે કે કુલ 43 જેટલા બંગલાઓમાંથી 13 નંબરનો કોઈ બંગલો નથી, કારણ કે આ નંબરને અપશુકનિયાળ માનવામાં આવે છે. તેથી 12 નંબર પછી સીધો જ 12A number આપવામાં આવ્યો છે. જો કે નવા મંત્રીઓને બંગલા ફાળવી દેવામાં આવ્યા છે, છતાં હાલ અનેક બંગલામાં રિનોવેશનની કામગીરી છે ચાલી રહી છે, જેથી મંત્રીઓને થોડા સમય બાદ રહેવા માટે પ્રવેશ આપવામાં આવશે. તો હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને તેમના લકી મનાતો 26 નંબરનો બંગલો છે એ ફાળવી દેવામાં આવ્યો છે, પરંતુ અત્યારે આ અપશુકનિયાળ બંગલો છે, જે 13 નંબરનો આંકડો છે એ સૌથી વધારે ગાંધીનગરની ગલીઓમાં ચર્ચાનો વિષય છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.